મિત્રો, પ્રસ્તુત છે તમારી સામે, આપ જોઈ શકો છો નારાયણ સરોવરને આપણી ડીશ લઈને અહીંયા શાક છે પ્રસાદમાં. મિત્રો, આવી ગયા છીએ નારાયણ સરોવરે અને ટ્રાફિક તમે જુઓ, ગાડી પાર્કિંગની સમસ્યા થઈ રહી છે અમારે. અમારા ધ્રુવભાઈ જાય છે ઓલા લીમડે ગાડી મૂકવા. આજે તહેવારના દિવસો છે એટલે મિત્રો ગળદી તો અત્યારે ભયંકર રહેવાની છે, છતાં પણ જેટલું બને તેટલું બેસ્ટ બતાવશો. તો બન્યા રહ્યો આગળ વિડીયોમાં. તો ચાલો સીધા સરોવરે. પેલા હરિહર કરી લેવું છે ને, પછી રખડવું એમ. હા મિત્રો, અહીંયા વાલરામ વિશ્રામધામ છે, શ્રી કચ્છ નારાયણ સરોવર અન્ન ક્ષેત્ર અને ભોજનાલય. મિત્રો, અહીંયા રિસેપ્શન છે, અહીંયા પૂછ્યું એ ભોજનાલયનું, તો ભોજનાલય પેલી બાજુ સામેની સાઈડમાં જવાનું કહે. તો અમે હવે અહીંયાથી પૂછ્યું છે તો અહીંયા નથી વ્યવસ્થા, અહીંયા ખાલી ઉતારા રોકવા માટેની જ છે. અહીંયાથી હવે અમે સામેની સાઈડમાં જશું. તો હવે આ ગેટની અંદર જવાનું છે અહીંયાથી. મિત્રો, અહીંયા જમવાની લાઈનમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો સામે ટોકન કાઉન્ટરથી ટોકન લઈ અને પછી આગળ લાઈનમાં ઊભું રહી જવાનું છે. મિત્રો, બારીએથી તમને આવા કંઈક કૂપન મળશે આ ટાઈપના, તો તમારે આ ટાઈપનું કૂપન લઈ લેવાનું છે સૌથી પહેલાં, અને પછી જે લાઈન શરૂ થાય છે ત્યાં લાઈનમાં ઊભું રહી જવાનું છે અને તેના પછી આપણે આ લાઈનમાં ગોઠવાઈ જવાનું છે, જેથી કરીને જ્યાં સુધી આપણો ટર્ન આવે ત્યારે આ કૂપન બતાવી અને જમવાની થાળી લઈ અને આપણા જમણવારના જે કક્ષ છે ભોજનાલય તરફ, ત્યાં આગળ વધી જવાનું છે. તો મિત્રો, લાઈન ત્યાં અટકે છે, આગળ ટેબલ છે ત્યાં આપ જોઈ શકો છો સામે ડીશ આપે છે. આપણે ત્યાં સુધી જવાનું છે આ લાઈનમાં ધીરે ધીરે ચાલતા ચાલતા. તો વેટ એન્ડ વોચ, આપણે ત્યાં પહોંચીએ લાઈન સુધી, આપણા ડીશ સુધી, ત્યાં સુધી આપણે પોઝ કરીએ અને આગળ વધીએ આમાં. તો આ બાજુ મિત્રો જમી જમીને જતા માણસોને તમે જોઈ શકો છો કે અહીંયા ભોજનાલય હોલમાં જમીને આ બાજુ જાય છે. આપણે પહોંચી ગયા છીએ હવે આપણા સ્થળ સુધી કે જ્યાં થાળીઓ લેવાની હોય છે. અહીંયાથી ડીશ લઈ સૌપ્રથમ આ કાકાને અહીંયા ટોકન જમા કરાવી, પછી અહીંયાથી ડીશ લેવાની થાય છે અને ડીશ લઈને પછી મિત્રો આપણે હાલશું આ કાઉન્ટર તરફ કે જ્યાં જમવાનું પીરસાય છે, જ્યાં પ્રસાદ પીરસાય છે, ત્યાંથી પ્રસાદ લઈ અને પછી આ લોકો જે જાય છે એની પાછળ પાછળ જવાના છીએ. તો મિત્રો, આપણે અહીંથી થાળી લઈ લઈએ હવે એકાદી સરસ મજાની. મિત્રો, થાળીઓ સુધી તો પહોંચી ગયા છે, આપણે આપણી રીતે આમાંથી લેવાનું છે બધું, થાળી, વાટકા. મહાદેવ. મિત્રો, અહીંયા ગાંઠિયા છે, બુંદી છે પ્રસાદ રૂપે.
આગળ આપણે ચાલશું હવે આપણી ડીશ લઈને. અહીંયા શાક છે પ્રસાદમાં. વાહ ભાઈ વાહ. અહીંયા મિત્રો દાળ છે, તો ખૂબ જ સરસ છે પ્રસાદમાં. તમે જુઓ કેવું સરસ લાગે છે મિત્રો આમાં ડીશમાં પણ આપણી. અને આ લોકો સેવા આપે છે અહીંયા. અહીંયા આપણે ભાત છે, અહીંયાથી ભાત લઈએ અને પછી આગળ વધવાનું છે. હા મિત્રો, અહીંયા જમવામાં પ્રસાદ લેવા આવ્યા હતા એટલે માસી ભેગા થઈ ગયા તમને. એ પણ આપણી ચેનલનું પૂછતા હતા. એટલે મિત્રો ખારો ટૂંકમાં સારો એવો પ્રતિસાદ મળે છે. આ જગ્યા, આ સ્થળ કે જે નારાયણ સરોવરની બાજુમાં આવેલું છે, જે ભોજનાલય છે, અહીંયા પ્રસાદ સ્થળ છે, ત્યાં લોકો ભારી માત્રામાં ભીડ તમને જોવા મળશે. એમાંથી આપણને માસી મળી ગયા છે. આપણે આપણે સબસ્ક્રાઈબ આપણી ચેનલને કરી છે અને આપણું ટૂંકમાં વિડીયોને એને એવું લાગ્યું કે ભાઈ આ ભાઈને મળીએ. માસી, તમારું નામ શું છે? વસંતબેન છે મિત્રો. વસંતબેનને હાઈ કરી દેજો બધા. વસંતબેન બધાને કહી દો Gujju on camera Gujju on camera ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો કહી દો, અને સબસ્ક્રાઈબ કરો. વાહ ભાઈ વાહ, સરસ સરસ. લ્યો આવજો મિત્રો. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા. ભાઈનું નામ આશીષભાઈ ને વિપુલભાઈ મળ્યા છે આપણે અહીંયા કચ્છમાં. અને નારાયણ સરોવર આપણે આવ્યા હતા એટલે જમવામાં સાથે અમને મળી ગયા છે મિત્રો. એ લોકો પણ અત્યારે અહીંયા એક સ્પોટ આવ્યું છે, એ મને હમણાં જાણ કરી છે, કડિયાધરો કરીને. તો આપણે તેની પણ વિઝિટ કરવા જવાનું છે, એટલે આ લોકો સાથે આવી છે મિત્રો. આપણા સબસ્ક્રાઈબર મિત્રોને મળીને ખૂબ આનંદ થયો. ચાલો આશીષભાઈ, મળીએ પછી.
Gujju On Camera ની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ. ઓકે વિપુલભાઈ, ચાલો મળીએ પછી.
અને બેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. વાહ ભાઈ વાહ. મિત્રો પ્રસાદી લઈ લીધી છે અને આપણે અહીંયા હવે આજનો ટૂંકમાં અહીંયાનો હવે જગ્યા છોડવાનો સમય આવી ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો મારી પાછળ બી આટલી આટલી ભીડ છે સતત એક ધારી. અને અહીંયા તમે જ્યારે પણ આવો મિત્રો આટલી જ પબ્લિક તમને જોવા મળવાની છે, જે તમે જોઈ શકો છો મારી પાછળ. ગજબ એક્સપિરિયન્સ છે. તે જમ્યું નથી? જમ્યું કા નથી જમ્યું? એટલે ખરેખર મિત્રો ગજબ એક્સપિરિયન્સ થયો છે અહીંયાનો અને અમને પણ ખરેખર બહુ મજા આવી છે. તો હવે અમે નીકળવાના છીએ નારાયણ સરોવર તરફ, કે જે અત્યારે બાજુની સાઈડમાં જ આવેલું છે. તો નારાયણ સરોવર જઈ ત્યાંનો માહોલ, ત્યાંનું વાતાવરણ જોવાનું છે અને ત્યાંથી પછી કોટેશ્વર મહાદેવ મંદિર તરફ નીકળવાનું છે. તો ચાલો સીધા મળીએ. બારોબાર પણ તમને નાસ્તાની લારીઓ જેવી કે આવી બધી જોવા મળશે, ઠંડા પીણાની લારીઓ જોવા મળી જશે. અને મિત્રો ઠંડુ પાણી આ તે તમારે કોઈ પણ વસ્તુની કોલ્ડ ડ્રિંક્સની જરૂરિયાત તો બહાર આ બધી દુકાનો આવેલી જ છે, આપ જોઈ શકો છો. માં સગવડતા બધી પ્રકારની છે, અગવડતા ક્યાંય પડે એવી છે નહીં.
ભાઈ મેં બે જણને પૂછ્યું, બે જણાએ મને એવું જ કીધું. અમને અહીં જવા જ મારે છે ભાઈ, આમ જાવ રસ્તો ભૂલી ગયા અહીંયા આપણે. કઈ બાજુ આપણે ટૂંકમાં જવાનું બીજે હતું ને આપણે વયા બીજે ગયા છીએ. અંદરની સાઈડમાં જવાનું છે ને આપણે આ માહોલ જોઈ લે કઈ બાજુનો સાઈડ છે. એમાં એક આવડો મોટો ગેટ છે મિત્રો, શ્રી ત્રિ વિક્રમ રાયજી. મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ નારાયણ સરોવર તરફ અને આપણે શ્રી વિક્રમરાયજીના દર્શન કરી લીધા છે અને મંદિરની બારોબારના ચોગાનમાં તમે આવી અને સેજ આગળ આવશો એટલે તમને આ રીતનું એક દ્રશ્ય જોવા મળશે. ગેટ છે સાહેબ નારાયણ સરોવરનો, આપ જોઈ શકો છો. ખૂબ જ મનમોહક, આહલાદક, અદ્ભુત નજારો છે સાહેબ. આપણે એન્ટ્રી કરીએ છીએ આ નાના ગેટમાંથી અને આગળ તરફ વધીને જોઈએ સાહેબ, તમે જોઈ શકો છો આ છે નારાયણ સરોવર. વાહ ભાઈ વાહ, સરસ છે સાહેબ, ખૂબ જ સરસ છે. વાહ ભાઈ વાહ. એમ છો મિત્રો, પ્રસ્તુત છે તમારી સામે, આપ જોઈ શકો છો નારાયણ સરોવરને અને અહીંયાનો માહોલ તમે જોઈ શકો છો. ખાસી ક્રાઉડ છે અને સહેલાણીઓ આ નાના ગેટમાંથી બહારની તરફ આવી રહ્યા છે. તમે કે જોઈ શકો છો આ આવી કોતરો અને આવી દિવાલ છે મિત્રો, ખૂબ જ સરસ છે. પ્રવાસીઓને અહીંયા ઉતરી અને પાણીને સ્પર્શવાનો મોકો મળી રહ્યો છે અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા બનાવેલી છે. સરોવરમાં આરતી વિસર્જન કરવાની સખ્ત મનાઈ છે મિત્રો. આ રીતના ટૂંકમાં સૂચના આપેલી છે. આપણે એ સૂચનાઓને અનુસરી પર્યાવરણનું ધ્યાન રાખી અને એ પ્રમાણે વર્તન કરવાનું છે મિત્રો. સહેલાણીઓ ભારી માત્રામાં તમે જોઈ શકો છો. શ્રી નારાયણ સરોવરના આપણે દર્શન કરી રહ્યા છે અને આ વિડીયોના માધ્યમથી તમે લોકો પણ જોઈ શકો છો મિત્રો, ખરેખર અદ્ભુત, આહલાદક, મનમોહક જગ્યા છે. તો આગળ વધીએ મિત્રો અને જોઈએ કે સરોવર વિશે આપણને શું શું જાણવા મળે છે. તો બન્યા રહ્યો વિડીયોમાં. હજી હું નથી પહોંચ્યો ત્યાં, પણ મારી ઢીંગલી પહોંચી ગઈ છે શ્રી નારાયણ સરોવરના પાણીને સ્પર્શ કરીને. હાલ દીકરા, એને થોડીક ડર તો લાગે છે પાણીથી, પણ હવે અત્યારે જોઈએ છે.
મિત્રો, મારી બેબલી ગઈ છે એટલે હવે એની પાછળ હું પણ જવાનો છું ને આપણે ત્યાં એક જળની અંજલિ આપીશું. નારાયણ સરોવરના પાણીને સ્પર્શ કરી અહીંયા સુધી આવ્યા છે તો આપણે લાભ લેશું અને લાવો લેશું.